Sabarkantha જિલ્લાના ઈડર તાલુકાના વસાઈ ગ્રામજનો દ્વારા ચૂંટણી બહિષ્કાર કરતું બોર્ડ ગામમાં લગાવતા સ્થાનિક રાજકારણમાં હડકંપ મચી ગયો છે. જ્યારે લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે ત્યારે રાજકીય પક્ષો પ્રચાર પ્રસારમાં જોતરાયા છે, ત્યારે ઈડર તાલુકાના વસાઈ ગામમાં ગ્રામજનો દ્વારા એક બોર્ડ લગાવવામાં આવ્યું છે. આ બોર્ડમાં લખવામાં આવ્યું છે કે ગ્રામ પંચાયતનું મકાન નહીં તો વોટ નહીં અને સત્તાધારી રાજકીય પક્ષે વસાઈ ગામમાં પ્રવેશ કરવો નહીં. ત્યારે આ બોર્ડ લગાવતા સત્તાધારી પક્ષના નેતાઓ હચમચી ગયા છે. વસાઈ ગ્રામ પંચાયતનું મકાન તંત્ર દ્વારા 2017માં નોન યુઝ કરવામાં આવતા આ મકાન તોડી પાડવામાં આવ્યું હતું અને ત્યારથી જ વસાઈ ગ્રામ પંચાયત હાલ એક ભાડાના મકાનમાં ચાલી રહી છે. ત્યારે પંચાયતનું મકાન બનાવવા સરપંચ અને સદસ્યો દ્વારા વારંવાર રજૂઆતો કરવામાં આવી, પરંતુ તંત્ર દ્વારા રજૂઆતોનું નિરાકરણ ના આવતા વસાઈ ગ્રામજનો દ્વારા ન છૂટકે ચૂંટણી બહિષ્કારના બોર્ડ લગાવવાની ફરજ પડી છે.
સગામે 2017માં આ ગ્રામ પંચાયત જર્જરિત થઈ ગયેલી હતી, એનું નોન યુઝ સર્ટી અમે લીધું હતું અને નોન યુઝ સર લીધા પછી અમે નવી ગ્રામ પંચાયતનું મકાન બને તેના માટે અમે પ્રયત્નો કર્યા હતા. વારંવાર રજૂઆતો કરવા છતાંય, લેખિતમાં આપવા છતાં, મૌખિકમાં આપવા છતાં, રૂબરૂ ઊંચી સરકારી કચેરીઓમાં રજૂઆત કરવા છતાં પણ કોઈ પરિણામ મળ્યું નહોતું. છેવટે 2022માં અમને વર્ક ઓર્ડર આપવામાં આવ્યો. એ 2022માંથી તે અત્યાર સુધીમાં એ કામ આ સામે દેખાય છે એ પ્રમાણેનું જે હજુ કન્ડિશનમાં છે અને ના છૂટકે ગ્રામજનોએ એવો નિર્ણય નક્કી કર્યો કે ભાઈ, હવે આપણે જો ગ્રામ પંચાયતનું મકાન ના બને કે એમાં કોઈ વિકાસ ના થાય તો આપણે સાર્વજનિક અને આખા ગામે આ ગામમાં કોઈ પણ રાજકીય પક્ષોએ ગામમાં પ્રવેશ કરવા દેવો નહીં અને ચૂંટણીનો બહિષ્કાર કરવો.
sabarkantha જિલ્લાના ઈડર તાલુકાનું વસઈ ગામ લગભગ 2016-17થી પંચાયત બહુ અમારી જર્જરિત થઈ ગઈ હતી. એક બે વાર તો ઉપરથી ધાબાના થીપડા પરેલ પડીને અને તલાટી શ્રીને પણ થોડીક ઈજા થયેલી. ત્યાર પછી અત્યારે ભાડાના મકાનમાં પંચાયત અને સરકારશ્રીને વારંવાર રજૂઆત કરવા છતાં પણ અમારા મકાનનો કોઈ ઉકેલ આવતો નથી. એટલા માટે ગામ લોકોએ એવું નક્કી કર્યું છે કે ભાઈ, કોઈ પણ સત્તાધારી પક્ષ હોય, આ વિપક્ષ હોય, કોઈ પણ પક્ષને ગામમાં પેસવા દેવાના નહીં અને આપણે વોટનો બહિષ્કાર કરવો છે. કેમ કે આપણા મકાનનું આટલા વર્ષોથી વારંવાર લેખિતમાં રૂબરૂ રજૂઆતો કરવા છતાં પણ મકાનનું કંઈ કામ થતું નથી.
સમસ્યા પંચાયત ઘરની છે. 1922ની સાલથી તો ના બોધકામ ચાલુ કર્યું છે. 2-2 ફૂટ ચડે છે, 2 ફૂટ બંધ રહેશે પાછું. વળી બે દાડા આવે, બે દાડા ના આવે, મહિનો બંધ રહે. અને એવું ખોરંભ પડી શકે સત્તાજી છે પણ હું પડતા નથી રજૂઆત કરવાથી. અને છેવટે થાકીને ગ્રામજનોએ આ નિર્ણય લીધો કે ભાઈ, આપણું કામ ના થાય તો આપણે મત આપવો નથી.